prashotam rupala ના નિવેદન મુદ્દે palitana Kshatriya સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું. પરસોત્તમ રૂપાલાના Kshatriya સમાજ મુદ્દે ટિપ્પણીજનક ભાષણ મુદ્દે સમગ્ર Gujarat ના Kshatriya સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને Kshatriya સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે દરેક શહેરોમાં અલગ અલગ રીતે રેલીઓ તેમજ આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. ત્યારે તેને જ લઈને palitana Kshatriya સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેના ભાગરૂપે Kshatriya સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરી ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા કરાયેલા બે જવાબદાર નિવેદનને લઈ પાલીતાણાના Kshatriya સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. મોટી સંખ્યામાં Kshatriya સમાજના આગેવાનો તેમજ યુવાનો એકત્રિત થઈ પાલીતાણાના Kshatriya સમાજ બોર્ડિંગથી બાઇક રેલી કાઢવામાં આવી. રેલી યોજી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. palitana Kshatriya સમાજના આગેવાનોની માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. Kshatriya સમાજનું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાજી પોતાના મત મેળવવાના સ્વાર્થ માટે બે જવાબદાર નિવેદન આપ્યું છે. એમને કોઈ પક્ષ સાથે જ વાંધો નથી. તમે તમારા પોતાના સ્વાર્થ માટે કોઈ સમાજને નીચો ન દેખાડી શકો. prashotam rupala હાય હાય નારા લગાવવામાં આવ્યા અને જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો Kshatriya સમાજ ચૂંટણીમાં તેમનો રંગ દેખાડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
અમારું આવેદનપત્ર છે palitana રાજપૂત.
રાજપાલ સેજીતસિંહ સરવૈયા. આજે palitana પ્રાંત કચેરી સમસ્ત Kshatriya સમાજ એકત્રિત થયો છે. રૂપાલા સાહેબે જે વાહિયાત ભાષણ આપ્યું છે, જે રોટી બેટીના વ્યવહાર ગણાવ્યા છે, રૂપાલા સાહેબને ઇતિહાસ ખબર ના હોય તો ઇતિહાસ વાગડવો ન જોઈએ. રૂપાલા સાહેબને ખબર નથી કે આ સમાજે બીજાની બેન દીકરીઓને બસાવવા હાટું થઈને માથા આપી દીધા છે, તો પોતાની બેન દીકરીઓ ઉપર જ્યારે વાત આવે તો આ સમાજ કેમ શાંતિથી બેસે? રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એ જ સમાજની માંગણી છે અને ભવિષ્યમાં કોઈ પણ આવા બફાટ નિવેદન ના આપે એ માટે થઈને ઉગ્ર આંદોલન કે ઉગ્ર કાર્યક્રમો આપવા પડશે તો Kshatriya સમાજ એમાં પાસો નહીં પડે. આ પાઘડીવાળા સહી વાલા હસતા મુખે માથા આપી દઈએ અને સ્વાભિમાનની વાત આવે તો માથા ઉતારી પણ લઈએ. જય સિયારામ, જય માતાજી.
હું ગોહિલ મહીપતસિંહ ગોહિલ રંડોળા અને આજરોજ અમે સમગ્ર palitana રાજપૂત Kshatriya સમાજના બેનર નીચે palitana પ્રાંત સાહેબને જે માનનીય રૂપાલા સાહેબ જે અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી બેન બેટીઓ વિશેની, તો એને એ અંગે અમે વિરોધ દર્શાવવા ભેગા થયા હતા અને એક મૌન રેલીના સ્વરૂપમાં palitana પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવ્યું. અમારો કોઈ પાટીદાર સમાજ કે કોઈ વ્યક્તિ વિશેનો કોઈ વિરોધ નથી કે નથી કોઈ ભાજપ પક્ષનો વિરોધ. માત્ર રૂપાલા સાહેબે જે અમારા સમાજ વિશે અને અમારા સ્વમાન ઉપર જે ઘા કર્યો છે એનો અમને વિરોધ છે. અને એના ભાગ સ્વરૂપે આજે અમે બહોળી સંખ્યામાં palitana ગ્રામ્ય અને શહેર વિસ્તારમાંથી સમગ્ર રાજપૂત સમાજના ભાઈઓ ભેગા થઈ, Kshatriya સમાજના રાજપૂત સમાજના ભાઈઓ ભેગા થઈને અમે palitana પ્રાંત સાહેબને અમારો અવાજ સરકારમાં પહોંચાડવા માટે એ સ્વરૂપે આવેદનપત્ર પાઠવ્યું અને અમને ખાતરી છે કે અમારો અવાજ સરકાર સુધી પહોંચશે.